ઓગણ એંશી એકાશી એકાશી રૂપિયા બાસી ત્યાસી ત્યાસી રૂપિયા પાંચસો ને ત્ર્યાસી રૂપિયા બોલો કોઈને પાંચસો ને ત્ર્યાસી ને
વાંધો નહીં.
એંશી રૂપિયા પાંચસો ને એંશી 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 રૂપિયા પાંચસો ને એંશી એંશી રૂપિયા બોલો તો કોઈને પાંચસો ને એંશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા પાંચસો ને એકાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા પાંચસો ને છ્યાસી છ્યાસી રૂપિયા પાંચસો છ્યાસી છ્યાસી ને
સડસઠ
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર છોતેર છોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા પાંચસો ને સત્યોતેર સત્યોતેર રૂપિયા પાંચસો સત્યોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા પાંચસો છ્યાસી ને એવું અઠ્યાસી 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 રૂપિયા પાંચસો અઠ્યાસી
છોતેર નવડી આવે એ બાદ કે એકાશી હવે શું છે ભાઈ? મને એમ કે મારા છે, મને એમ હતું મારા છે.
બોલો બોલો આવું જો ભાઈ. એમ નહીં, ઓલું બોલાવી લે તો પછી હારે હારે લઈ લેવી.
આ હકાર નો લ્યો બસ અમારે.
શ્રીવલ્લી
એટલે મોવાની ઘટે આમાં આવે.
હે ભાઈ, હેનું કરે છે?
ચારસો ને
યુટ્યુબ
એમાં હું વાંધો? આપણે તો
ચારસો ને ચારસો ને પચાસ પચાસ રૂપિયા રાહુલ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાસઠ પાસઠ છાસઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર એંશી એકાશી એકાશી રૂપિયા ચારસો ને એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી ને
કેમ કરું ભાઈ? જુદું જુદું મૂકવું કે હા, હારા છે એટલે તો કહું. હાલો, એક મગ હારા આવ્યા.
એકાશી રૂપિયા ત્રણ વાર કોરડિયા
એ ભાઈ, એક મગ મૂકો. મહાજન ને ગમે તો ભેગું મૂકી દઈએ. હા, આમાં નહીં જોખમ કઈ નથી.
બે મગ છે, બીક લાગે એવું ઘણું મોટું લઈ લીધેલું છે.
જોઈ લે ભાઈ, બે હારવાના લેતા હારવાના.
જો જોઈ લો તમે. માં તો એક જ મૂકો.
હવે હવે એક ભાઈ, હવે એક હાલો ભાઈ મૂકો.
હાલો. હા
ફ્રેશ ફ્રેશ
રિમાન્ડ ભાઈ પરેશ.
ફ્રેશ ફ્રેશ.
બે હજાર મૂકી દઉં.
હે
તારે લઈને આવે હોવા છે.
સાહેબ, ડિમાન્ડ વ્યાજબી આપી છે, ખોટી નથી કઈ.
ના ના, ઓલા ખોળાઈ લેવું આપણે તમારે દેવીને તો શું કરવું?
એ વાત આ છે.
હે શુભમ, એક એક મગની બે એન્ટ્રી નાખો આપણે સાહેબ.
સોળસો રૂપિયા સોળસો સોળસો રૂપિયા સોળસો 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 દસ અગિયાર અગિયાર રૂપિયા સોળસો ને અગિયાર એકવીસ
અગિયાર અગિયાર
ચાલી ચાલી
એકત્રીસ ચાલીસ એકતાલીસ સત્તરસો સત્તરસો રૂપિયા બોલું છે કોઈને સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો ને અગિયાર પચીસ પચીસ રૂપિયા
એકતાલીસ એકાવન
એકાવન કરો ભાઈ ના સિત્તેર
એકાવન સાઠ સાઠ રૂપિયા સિત્તેર પંચોતેર
ઘરે કોઈ ખાવા વાળું નથી મગ.
એસી
એંશી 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 રૂપિયા સત્તરસો ને એંશી એંશી રૂપિયા સત્તરસો ને એંશી
અરે આમાં ભેગું ખીચડી ખાઈ નાખશો તું ભલી તરફ કઈ.
એકાશી કરો.
એકાશી નેવું નેવું રૂપિયા સત્તરસો ને નેવું નેવું એકાણું નવ્વાણું અઢારસો એક
નેવું નવ્વાણું એક
એ ઘણા આગા છે ભાઈ,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર અઢારસો ને
હારા છે.
બોલે બોલે બોલે.
અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ એકાવન સાઠ એકસઠ
નહીં મળે તો કે પેલે
અઢારસો ને જ થયા.
સિત્તેર સિત્તેર એકોતેર
એક જ મિનિટ હો કાકા.
એક છે કાકા, લેવું છે?
પંચોતેર છોતેર છોતેર રૂપિયા અઢારસો ને છોતેર
ભાઈ જોવે છે, ભાઈ જોવે છે મોટા ભાઈ જો.
આ સાહેબ રેડિયામાં ક્યારે આવશે?
હાલે
પંચોતેર કરો.
હે,
પંચોતેર
આજે
રેડિયામાં આવશે?
પંચોતેર એસી એકાશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું એકાણું ઓગણીસો ઓગણીસો ને ઓગણીસો રૂપિયા બોલો છે કોઈને ઓગણીસો ઓગણીસો ને
યુટ્યુબમાં આવશે.
નાખે નાખે
એક એક રૂપિયા ઓગણીસો ને બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા છ રૂપિયા ઓગણીસો ને છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ અઢાર વીસ એકવીસ બાવીસ એકવીસ પચીસ છવ્વીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ઓગણી પચાસ
ક્યાં ના પાડે?
એ આવા થોડા કરે કાંઈ.
ઓગણીસો ને પચાસ ને એકાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર.
એકાવન કે. હવે ભાઈ એક લા એ ભરિયા.
ત્રણ વાર.